ભાડજ ખાતે આવેલા સાલ એજ્યુકેશન કેમ્પસ ખાતે પહેલી, બીજી અને ત્રીજી ફેબ્રુઆરીના રોજ એન્યુઅલ એક્ઝિબિશનનું આયોજન કરાયું હતું, જેમાં ઇન્સિપિયન્ટ ચોવીસ ચોવીસ સાલ સ્કૂલ ઓફ આર્કિટેક્ચરની પ્રભાવશાળી દશકની ઉજવણી અને વાર્ષિક ઇવેન્ટ શોકેસ કરાઈ હતી, જેમાં વિદ્યાર્થીઓએ અલગ અલગ પ્રોજેક્ટ પર કામ કરી પ્રદર્શન કર્યું હતું. આ સમગ્ર ઇવેન્ટનું આયોજન સાલ એજ્યુકેશનના સીએમડી ડોક્ટર રાજેન્દ્ર શાહ, સાલના કેમ્પસ ડાયરેક્ટર ડોક્ટર રૂપેશ વસાણી તથા સાલ સ્કૂલ ઓફ આર્કિટેક્ચરના પ્રિન્સિપાલ પ્રોફેસર રમણજ્યોત શ્રીવાસ્તવના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું. આ ઇવેન્ટના પ્રથમ દિવસે કાઉન્સિલ ઓફ આર્કિટેક્ચર, નવી દિલ્હીના પ્રેસિડેન્ટ તથા નાગપુરના પ્રોફેસર અભય પુરોહિત તથા ચંદીગઢના આર્કિટેક્ટ સુરિન્દર બગ્ગા ઉપસ્થિત રહ્યા હતા. ઝીણવટપૂર્વક ઘડવામાં આવેલી architectural sheets, intricate models, insightful case studies અને કેપ્ટિવેટિંગ ટ્રાવેલ રિપોર્ટ્સનો પણ સમાવેશ કરવામાં આવ્યો હતો.
સ્ટુડન્ટની જે અમારે ફાઇવ યર્સનો કોર્સ હોય છે, તો દરેક સ્ટુડન્ટનું એક અલગ અલગ પ્રોજેક્ટ્સ હોય છે, અલગ અલગ ટાઈપનું સ્ટડી હોય છે. તો એ સ્ટડી અને એ એ જે આખું કામ હોય એ એ પ્રેઝન્ટ કરવાનો અમને એક ઓપોર્ચ્યુનિટી મળે છે, એ એક્ઝિબિશનમાં હોય છે. અને એ એક્ઝિબિશન અમને આ ત્રણ દિવસનો ચાન્સ મળ્યો છે, જેની અંદર બધું જ અમે સ્ટડી અને અમારા પ્રોજેક્ટ્સ એક્સપ્લેન કરી શકીએ છીએ અને એક્સપ્લોર કરી શકીએ છીએ, અને જે આર્કિટેક્ચર સિવાયના જેટલા બી લોકો છે એને અમે સમજાવી શકીએ છીએ કે અત્યારે ન્યૂલી કઈ ટેકનોલોજી આવી છે અને અમે શું સ્ટડી કરી રહ્યા છીએ, શું શીખી રહ્યા છીએ, એ અમને સમજાવવાની અને શીખવાડવાની ઓપોર્ચ્યુનિટી મળે છે. મારે સ્ટુડિયો એક સબ્જેક્ટ આવે છે, જેની અંદર અમને દરેક વાર અલગ અલગ પ્રોગ્રામ્સ આપવામાં આવે છે. એ પ્રોગ્રામમાં અમને એક પ્રોગ્રામ એવો બી મળ્યો હતો કે કોવિડના લીધે બહુ બધા લોકોને બહુ બધી જોબ્સ જતી રહી હતી, કાં તો બહુ બધા લોકો ઘરેથી કામ કરતા હતા. તો એની અંદર અમને પ્રોજેક્ટ એવો આપ્યો હતો કે તમને એક સાઇટ આપીએ છીએ, એની અંદર તમારે એવું ડિઝાઇન કરવાનું છે જેમાં ઘર બી હોય અને પોતાની એક ઓફિસ બી હોય, કાં તો એક એવી સ્પેસ હોય જે જ્યાં અમે પોતે અલગથી કામ કરી શકીએ કોઈ ડિસ્ટર્બન્સ વગર. તો અમે લોકોએ એવી રીતે ડિઝાઇન કર્યું હતું જેના લીધે કોઈ પ્રોબ્લેમ ના પડે, ઘર ઘર બી હોય અને ઘરના કામ માટે ઓફિસ બી હોય, તો બે જોડે કામ થઈ શકે, જેનાથી ટ્રાન્સપોર્ટેશનને એની બધી ટાઈમ વેસ્ટ બી ઓછો થાય, કામ બી વધારે થાય, ફૂલ ટાઈમ બેસી બી શકીએ અને ડિસ્ટર્બન્સ બી ઓછો થાય. તો એ એક કોવિડનાથી શીખ લઈને અમને એક નવો પ્રોજેક્ટ શીખવાડવામાં આવ્યો છે, જેનાથી અત્યારે જે નોર્મલ ઘર બને છે એની જગ્યાએ અમે આ બી કરી શકીએ છીએ.